નમસ્કાર દર્શક મિત્રો, Gujarati7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતિ પુરોહિત અને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. કૃષ્ણ પ્રેમી ભક્ત દયારામભાઈની 247મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. ડભોઈ તાલુકાના ચાણોદમાં જન્મ થયેલા ભક્ત કવિ દયારામભાઈના બાળપણમાં માતા પિતાનું અવસાન થતાં ડભોઈ મોસાળમાં આવી વસ્યા હતા. કૃષ્ણ પ્રેમી ભક્ત દયારામભાઈ નાનપણથી જ કૃષ્ણ પ્રેમમાં ગળાડૂબ હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ડભોઈ પંથકમાં વ્રજ ભાષાનું ચલણ ન હોવા છતાંય ભક્ત કવિ દયારામભાઈએ વ્રજ ભાષામાં ગરબીઓ લખી હતી અને ગુજરાતી સિવાય ઉર્દુ, પંજાબી જેવી અનેક ભાષાઓમાં ગરબીના ગીતો લખ્યા હતા. ડભોઈ ઝાલોરા વાગામાં દયારામભાઈનું મંદિર પણ આવેલું છે. ડભોઈ પનોતા પુત્ર એવા ભક્ત શિરોમણી કવિ દયારામભાઈની જન્મજયંતિ નિમિત્તે દયારામ કેળવણી મંડળ સંચાલિત તમામ શાળાઓના શિક્ષકો દ્વારા ભક્ત કવિ દયારામની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી તેમજ શાળા હોલ ખાતે તેમની ગરબીઓની રમઝટ બોલાવી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ દીપકભાઈ ભોઈવાલાના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ આનંદ અને ઉત્સાહ સાથે સંપન્ન થયો હતો. ડભોઈ દયારામ કેળવણી મંડળ સંચાલિત દયારામ શારદા મંદિર સહિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ સહિતની તમામ શાળાઓ દ્વારા ભક્ત શિરોમણી કવિ દયારામ જયંતિની ઉજવણી પ્રમુખ દીપક ભોઈવાલાના માર્ગદર્શન હેઠળ ઉજવવામાં આવી હતી. આ પ્રસંગે ભક્ત કવિ દયારામની પ્રતિમાને શિક્ષકો અને આચાર્યો દ્વારા ફૂલહાર કરવામાં આવ્યા હતા. ડભોઈના પનોતા પુત્ર ભક્ત કવિ દયારામભાઈએ વિશ્વ ફલક ઉપર ડભોઈની એક અલગ ઓળખ બનાવી હતી. Gujarati7 News સાથે રિપોર્ટર હુસેન પ્યારજી, ડભોઈ.
ભાદરવા સુદ અગિયારસ ભક્ત કવિ શ્રી દયારામની 247મી જન્મજયંતિ નિમિત્તે આજે દયારામની પ્રતિમાને સવારે પુષ્પહાર કરી અને ત્યારબાદ શાળામાં વિવિધ ગરબી, પદ, ભજનો દ્વારા આ ભક્ત કવિ દયારામની ઉજવણી કરવામાં આનંદ અને ઉલ્લાસભેર કરવામાં આવશે. ભક્ત કવિ દયારામનો જન્મ 1777માં ચાણોદ ગામમાં થયો હતો. એમને કર્મભૂમિ ડભોઈમાં રહી અને ગુરુ ઈચ્છારામ પાસે એમને જ્ઞાન મેળવ્યું. પિતા પ્રભુરામભાઈ પંડ્યા અને માતા રાજપુરબાઈના દ્વારા સમગ્ર જીવન એમને પોતે અપરિણિત રહી અને જીવનમાં એક ગરબી વૈષ્ણવ સંપ્રદાયને સુપ્રત કરી. આમ આજ આવા ભક્ત કવિ શ્રી દયારામભાઈને શ્રી દયારામ કેળવણી મંડળ તથા શાળા પરિવાર તરફથી કોટી કોટી વંદન.